બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા ઘણા દિવસોથી પડી રહેલા અસહ્ય ઉકળાટ અને બફારા બાદ આખરે મેઘરાજાની પધરામણી થઈ છે. બુધવારે રાત્રે જિલ્લાના મોટાભાગના તાલુકાઓમાં વરસાદ નોંધાયો હતો, જેના કારણે જિલ્લાવાસીઓએ ગરમીથી રાહતનો શ્વાસ લીધો છે. છેલ્લા કેટલાક દિવસોથી બનાસકાંઠા જિલ્લામાં ભેજનું પ્રમાણ વધ્યું હતું, જેના કારણે લોકો અસહ્ય બફારાનો અનુભવ કરી રહ્યા હતા. જોકે બુધવારની રાત્રે વાતાવરણમાં પલટો આવ્યો અને જિલ્લાના અનેક વિસ્તારોમાં વરસાદ વરસ્યો હતો. જિલ્લાના 8 તાલુકાઓમાં નોંધપાત્ર વરસાદ થયો છે, જ્યારે વાવ, થરાદ, લાખણી અને ભાભર તાલુકા વરસાદથી વંચિત રહ્યા હતા. વરસાદના આંકડા જોઈએ તો ધાનેરામાં છેલ્લા 24 કલાકમાં 13 મિલીમીટર વરસાદ નોંધાયો છે. આ ઉપરાંત દાંતીવાડામાં 1 મિલીમીટર, અમીરગઢમાં 25 મિલીમીટર, દાંતામાં 21 મિલીમીટર, વડગામમાં નોંધપાત્ર 36 મિલીમીટર, પાલનપુરમાં 35 મિલીમીટર, ડીસામાં 31 મિલીમીટર, દિયોદરમાં 6 મિલીમીટર અને કાંકરેજમાં 9 મિલીમીટર વરસાદ નોંધાયો છે. આ વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે અને લોકોને ગરમીથી ઘણી રાહત મળી છે. જોકે જે તાલુકાઓમાં વરસાદ નથી થયો ત્યાં હજુ પણ ઉકળાટ યથાવત છે. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી દિવસોમાં પણ વરસાદની શક્યતા છે, જેને લઈને ખેડૂતોમાં પણ આશાનો સંચાર થયો છે. વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સામાન્ય ઘટનાઓ પણ જોવા મળી હતી, પરંતુ કોઈ મોટા નુકસાનના સમાચાર નથી. જિલ્લા વહીવટીતંત્ર પણ પરિસ્થિતિ પર નજર રાખી રહ્યું છે. કુલ મળીને બનાસકાંઠા જિલ્લાના મોટાભાગના વિસ્તારો માટે બુધવારની રાત રાહત લઈને આવી હતી અને લોકોએ ગરમીથી છુટકારો મેળવ્યો હતો.